ધૂળેટીના તહેવારમાં કચ્છમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ રંગ બદલ્યો છે. કોંગ્રેસના પ્રવક્તા સહિત એનએસયુઆઈ પ્રમુખ સહિત આખી ટીમ ભાજપમાં જોડાઈ ગઈ. ધૂળેટીના તહેવારમાં કોંગ્રેસના કાર્યકર્તા ભગવા રંગમાં રંગાયા છે. કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા, એનએસયુઆઈના પ્રમુખ, કચ્છ જિલ્લા યુવા કોંગ્રેસના બે મહામંત્રી સહિત 100 જેટલા આગેવાનોએ આજે કેસરીયો ધારણ કર્યો છે. કચ્છ જિલ્લા કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે. આજે ધૂળેટીના દિવસે જ કાર્યકર્તાઓ અને આગેવાનોએ રંગ બદલ્યો છે અને 100 જેટલા આગેવાનો ભાજપમાં સામેલ થયા છે. કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા, એનએસયુઆઈના પ્રમુખ, કચ્છ જિલ્લા યુવા કોંગ્રેસના બે મહામંત્રી સહિત 100 જેટલા આગેવાનો ભાજપમાં સામેલ થયા. તો કોંગ્રેસમાં ભંગાણ જોવા મળ્યું. ધૂળેટીના તહેવારે જ કચ્છ કોંગ્રેસના કાર્યકર્તાઓએ રંગ બદલ્યો. કોંગ્રેસના પ્રવક્તા સહિત એનએસયુઆઈ પ્રમુખ સહિત આખી આખી ટીમ હતી એ ભાજપમાં જોડાઈ ગઈ છે. તો કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા, એનએસયુઆઈના પ્રમુખ, કચ્છ જિલ્લા યુવા કોંગ્રેસના બે મહામંત્રી સહિત 100 જેટલા આગેવાનો ભાજપમાં જોડાયા છે. તો ભાજપ જોડો અભિયાન ચાલી રહ્યું છે, ભાજપનો ભરતી મેળો ચાલી રહ્યો છે અને એ દરમિયાન કચ્છમાં કોંગ્રેસમાં મોટું ભંગાણ જોવા મળી રહ્યું છે. એક તરફ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભાજપમાં સામેલ થઈ રહ્યા છે, તો બીજી તરફ જિલ્લા કક્ષાએ કોંગ્રેસના બે મહામંત્રી સહિત 100 જેટલા આગેવાનોએ આજે કેસરીયો ધારણ કર્યો છે.